સ્વાગત છે મિત્રો તમારું ગુજરાતી સુવિચાર ભાગ 11માં. જો તમે ભાગ 10 ના જોયો હોય તો તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, તો ત્યાંથી ભાગ 10 જોઈ લેજો. આજના વિડીયોમાં આપણે ગુજરાતી સુવિચાર ભાગ 11 છે. સુવિચાર નંબર 68થી આપણે લખીશું, ત્યારબાદ વાંચીશું અને સમજાવીશું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો અને મિત્રો એક સારી કોમેન્ટ કરી દેજો આ વિડીયોના નીચે. ચાલો મિત્રો, લખવાની શરૂઆત કરીએ. ગુજરાતી સુવિચાર ભાગ 11, સુવિચાર નંબર 68. ચાલો મિત્રો લખીએ 68મા નંબરનો સુવિચાર. જો જુઓ તો, જો જુઓ તો ખરતા પાંદડા, ખરતા પાંદડા, જો જુઓ તો ખરતા પાંદડા પણ એક મોટું સત્ય, એક મોટું સત્ય સમજાવે છે, સત્ય સમજાવે છે કે બોજ બોજ બન્યા તો તમારા પોતાના, જો જુઓ તો ખરતા પાંદડા પણ એક મોટું સત્ય સમજાવે છે કે બોજ બન્યા તો તમારા પોતાના જ તમને પાડી દેશે. તો મિત્રો, એકદમ સરસ સુવિચાર છે 68મા નંબરનો. આપણે સુવિચાર લખી રહ્યા છીએ, હવે તેને વાંચીએ અને સમજીએ. 68માં સુવિચાર છે, જો જુઓ તો ખરતા પાંદડા પણ એક મોટું સત્ય સમજાવે છે કે બોજ બન્યા તો તમારા પોતાના જ તમને પાડી દેશે. ત્યારબાદ સુવિચાર નંબર 69, વિડીયોમાં જોડાયેલા રહેજો. 69મા નંબરનો સુવિચાર હવે આપણે લખીશું. આજના સમયમાં, આજના સમયમાં દુઃખનું, આજના સમયમાં દુઃખનું સૌથી મોટું કારણ, આજના સમયમાં દુઃખનું સૌથી મોટું કારણ એ છે કે લોકો સાચા માણસને, લોકો સાચા માણસને ઓળખતા નથી અને ખોટાને, અને ખોટાને કોઈ પારખતા નથી. મિત્રો, 69મા નંબરનો સુવિચાર છે, આજના સમયમાં દુઃખનું સૌથી મોટું કારણ એ છે કે લોકો સાચા માણસને ઓળખતા નથી અને ખોટાને કોઈ પારખતા નથી. ત્યારબાદ સુવિચાર નંબર આગળ 70મા નંબરનો સુવિચાર છે, તેને હવે આપણે લખીશું. ચાલો 70મા નંબરનો સુવિચાર લખીએ. 70મા નંબરનો સુવિચાર છે મિત્રો, તેને હવે આપણે લખીશું. વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. તો 70મો સુવિચાર એવો છે, મારા સુવિચારને, મારા સુવિચારને એટલા ઊંડાણથી, એટલા ઊંડાણથી વાંચ્યા ના કરો, ના કરો. મારા સુવિચારને એટલા ઊંડાણથી વાંચ્યા ના કરો. કોઈ સુવિચાર, કોઈ સુવિચાર યાદ રહી જશે, કોઈ સુવિચાર યાદ રહી જશે.
તો, કોઈ સુવિચાર યાદ રહી જશે તો મને ભૂલી નહીં શકો. 70મા નંબરનો મિત્રો સુવિચાર છે, મારા સુવિચારને એટલા ઊંડાણથી વાંચ્યા ના કરો. મારા સુવિચારને એટલા ઊંડાણથી વાંચ્યા ના કરો, કોઈ સુવિચાર યાદ રહી જશે તો મને ભૂલી નહીં શકો. 70મો સુવિચાર છે. ત્યારબાદ સુવિચાર નંબર 71 લખીશું અને વાંચીશું અને સમજીશું. તો ચાલો લખીએ 71મા નંબરનો સુવિચાર. ધીમો પડી ગયો છું, ધીમો પડી ગયો છું એ વાત, ધીમો પડી ગયો છું એ વાત ચોક્કસ છે. ધીમો પડી ગયો છું એ વાત ચોક્કસ છે, પણ ઊભો નહીં રહું, પણ ઊભો નહીં રહું એ પણ નક્કી છે, એ પણ નક્કી છે. 71મા નંબરનો સુવિચાર છે, ધીમો પડી ગયો છું એ વાત ચોક્કસ છે, પણ ઊભો નહીં રહું એ પણ નક્કી છે. 71મો સુવિચાર છે. ત્યારબાદ સુવિચાર નંબર 72. 72મા નંબરનો સુવિચાર લખીશું. ચાલો લખીએ 72મા નંબરનો સુવિચાર. પકડી લેશો, પકડી લેશો તમે, પકડી લેશો તમે તો આ નસીબવાળો હાથ છે. પકડી લેશો તમે તો આ નસીબવાળો હાથ છે.
છોડી દેશો, છોડી દેશો તમે, છોડી દેશો તમે તો આમાં ક્યાં રેખાઓ ખાસ છે. સુવિચાર નંબર 72 છે, તેને વાંચીને સમજીએ. પકડી લેશો તમે તો આ નસીબવાળો હાથ છે. મિત્રો, એકદમ ધ્યાનથી સુવિચારને સમજજો. પકડી લેશો તમે તો આ નસીબવાળો હાથ છે, છોડી દેશો તમે તો આમાં ક્યાં રેખાઓ ખાસ છે. ત્યારબાદ આગળનો સુવિચાર નંબર 73. સુવિચાર નંબર મિત્રો 73 હવે લખીશું આપણે. ચાલો લખીએ સુવિચાર નંબર 73. તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. 73મા નંબરનો સુવિચાર છે, મારી ખામોશી, મારી ખામોશી પર ના જશો સાહેબ, મારી ખામોશી પર ના જશો સાહેબ, રાખની નીચે, રાખની નીચે પણ આગ, રાખની નીચે પણ આગ સળગતી હોય છે. સુવિચાર નંબર 73 છે, મારી ખામોશી પર ના જશો સાહેબ, રાખની નીચે પણ આગ સળગતી હોય છે. ત્યારબાદ સુવિચાર નંબર 74. 74 નંબરનો સુવિચાર છે, દોસ્તીની કઈ વ્યાખ્યા, દોસ્તીની કઈ વ્યાખ્યા હોતી હશે સાહેબ?
દોસ્તીની કઈ વ્યાખ્યા હોતી હશે સાહેબ? હાથ ફેલાવીએ, હાથ ફેલાવીએ, હાથ ફેલાવીએ અને હૈયું, હાથ ફેલાવીએ અને હૈયું આપી દે એનું નામ મિત્ર. મિત્રો, આ પણ એકદમ સરસ સુવિચાર છે 74 નંબરનો. ચાલો વાંચીએ. દોસ્તીની કઈ વ્યાખ્યા હોતી હશે સાહેબ? હાથ ફેલાવીએ અને હૈયું આપી દે એનું નામ મિત્ર. ત્યારબાદ સુવિચાર નંબર 75. જીવનમાં કાચ, જીવનમાં કાચ અને પડછાયા, જીવનમાં કાચ અને પડછાયા જેવા દોસ્ત, જીવનમાં કાચ અને પડછાયા જેવા દોસ્ત રાખો, કારણ કે કાચ ક્યારેય, કારણ કે કાચ ક્યારેય ખોટું નહીં બોલે, કારણ કે કાચ ક્યારેય ખોટું નહીં બોલે અને પડછાયો, અને પડછાયો ક્યારેય સાથ નહીં છોડે, અને પડછાયો ક્યારેય સાથ નહીં છોડે. મિત્રો, છેલ્લો સુવિચાર છે 75મા નંબરનો. જીવનમાં કાચ અને પડછાયા જેવા દોસ્ત રાખો. ધ્યાન આપજો, જીવનમાં કાચ અને પડછાયા જેવા દોસ્ત રાખો, કારણ કે કાચ ક્યારેય ખોટું નહીં બોલે અને પડછાયો ક્યારેય સાથ નહીં છોડે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતી સુવિચાર ભાગ 11માં સુવિચાર નંબર 68થી 75 લખ્યા અને વાંચીને સમજ્યા. જો તમે ભાગ 10 ના જોયો હોય તો તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, તો ત્યાંથી તમે ભાગ 10 જોઈ લેજો. અને જો મિત્રો તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી તમારા 5 મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો.